1 ફેબ્રુઆરીથી નિયમોમાં ફેરફાર દેશમાં લાગુ કરવામાં આવી રહ્યા છે અને મોટા ફેરફારો હેઠળ જ્યારે ઓઇલ માર્કેટિંગ કંપનીમાં બજેટના દિવસે કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતોમાં વધારો કરી દેશમાં આંચકો આપ્યો છે, ત્યારે ફાસ્ટેગનો ડેક કેવાયસીની સમયમર્યાદા અને મહિના લાંબા આવી રહ્યા છે. દેશમાં આર્થિક વ્યવસ્થાના હિસાબે એટલી બજેટ આવતીકાલે કેટલીક 1 ફેબ્રુઆરી 2024ના રોજ રજૂ થવા આ રહ્યું છે અને આ દિવસે સંસદમાં ઘણી મોટી જાહેરાતો કરવામાં આવી, પરંતુ તેનાથી પહેલા ઘણા મોટા ફેરફારો લાગુ કરવામાં આવ્યા છે અને કેટલીક જગ્યાએ લોકોને રાહત મળે છે તો કેટલીક જગ્યાએ મોટા આંચકા પણ લાગ્યા છે. અને તરફ ઓઇલ માર્કેટિંગ કંપનીમાં એલપીજી સિલિન્ડરની કિંમતો વધાર્યો હતો અને ક્યારે છે બીજી તરફ ફાસ્ટેગ અને કેવાયસી, ફાસ્ટેગ કેવાયસીની સમય મર્યાદા એક મહિના માટે લંબાવવામાં આવી રહી છે અને ચાલો જાણીએ કે પાંચ મોટા ફેરફારો વિશે. બજેટના દિવસમાં મોંઘવારી આંચકામાં લાગ્યો છે. આ ઓઇલ માર્કેટિંગ કંપનીઓમાં 19 કિલો કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં કોમર્શિયલ સિલિન્ડર વપરાશી આયકરના ભાવમાં વધારો કર્યો છે. નવી ફેરફાર બાદ દિલ્હીમાં 19 કિલો કોમર્શિયલ ગેસનો સિલિન્ડર દિલ્હીમાં સિલિન્ડર કિંમત 1755 રૂપિયા છે અને 1769 રૂપિયા થઈ ગઈ છે. અને મેટ્રોમાં વાત કરીએ તો કોલકાતામાં સિલિન્ડરમાં કોલકાતા એલપીજી સિલિન્ડર 1869 અને 1883 રૂપિયા થઈ ગઈ છે અને કોમર્શિયલ સિલિન્ડરને મુંબઈમાં 1708 રૂપિયા મળતું અને 1723 થઈ ગઈ છે અને 1924માં રૂપિયા વધી જતાં 1937 રૂપિયા થઈ ગયો છે અને 14 કિલો ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતો સ્થિર રાખવામાં આવી છે અને આઈએફએસસી મિની ટ્રાન્સફર કરવા શરૂ 1 ફેબ્રુઆરી 2024થી મોટો ફેરફાર થવા ઓનલાઈન ટ્રાન્સફર સાથે સંબંધિત હેઠળમાં વપરાશ આ ઓનલાઈન બેંકમાં ખાતું ઉમેરી આઈએફએસસી દ્વારા નાણાં ટ્રાન્સફર કરવા માટે એનસીસી પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયામાં અનુસાર હવે લાંબા લાંબા આરટીઓના આઈએફએસસી કોડથી જરૂર રહેશે નહીં. Subscribe my channel.